હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે જોવાના છે સમિશ્રણના પ્રકાર અને સહસંયોજક બંધનો સ્વભાવ. તો સહસંયોજક બંધ જે છે તે બે પ્રકારના હોય છે. તો સહસંયોજક બંધના બે પ્રકાર છે, સિગ્મા બંધ અને બીજો છે પાઈ બંધ. તો અહીંયા જે આપણને અહીંયા આપેલા છે, પહેલો છે સિગ્મા બંધ, બીજો છે પાઈ બંધ. તો પાઈ બંધને આપણે પાઈ બંધ આવી રીતના કહીશું. સિગ્મા બંધ જેનું નિશાન આપણે આ રીતના આપીએ છીએ, સિગ્મા બોન્ડ. તો સિગ્મા બોન્ડ અને પાઈ બોન્ડને આપણે કેવી રીતના ઓળખીશું? કાર્બન ડબલ બોન્ડ કાર્બન હશે, તો એમાંનો એક જે બોન્ડ છે એ પાઈ બોન્ડ હશે અને બીજો જે બોન્ડ છે એ હશે સિગ્મા બોન્ડ. તો જ્યારે પણ કાર્બન કાર્બન વચ્ચે ખાલી એક જ બોન્ડ હશે, કાર્બન કાર્બન એક બોન્ડ, તો આ દરેક જે બોન્ડ છે એ સિગ્મા બોન્ડ કહેવાશે, સિગ્મા બોન્ડ. પરંતુ જ્યારે બેથી વધારે બોન્ડ હશે, બે હોય કે ત્રણ હોય, ત્યારે એક સિગ્મા બોન્ડ હોય છે અને એક પાઈ બોન્ડ. જેમ કે અહીંયા ચાલો બે બોન્ડ છે, તો એક સિગ્મા બોન્ડ છે, બીજો પાઈ બોન્ડ થશે. અહીંયા એક બોન્ડ છે જે ખાલી સિગ્મા બોન્ડ થશે. અહીંયા ચાલો આપણે લઈ લઈએ ત્રણ બોન્ડ, તો ત્રણ બોન્ડમાંના બે બોન્ડ પાઈ બોન્ડ થશે, આ પણ પાઈ થશે, ચલો આ પણ પાઈ બોન્ડ થશે. જે એક છે એ થશે સિગ્મા બોન્ડ. તો આવી રીતના આપણે બોન્ડનું વર્ગીકૃત કરેલા છે. એમાં આપણે પહેલો જોઈએ સિગ્મા બંધ. તો આ પ્રકારનો સહસંયોજક બંધ આંતરકેન્દ્રીય અક્ષ પર બંધન પામતી કક્ષકોના છેડાથી શીર્ષ ઉપરના સંમિશ્રણથી રચાય છે અને શીર્ષ અથવા તો અક્ષીય સંમિશ્રણ કહે છે. આની રચના પરમાણ્ય કક્ષકોના નીચે દર્શાવ્યા પ્રમાણેના જોડાણના કોઈ એક પ્રકારથી રચાય છે. તો જેમાં પહેલું આપણે છે એસએસ સંમિશ્રણ. તો એસએસ સંમિશ્રણ એટલે કે બે એસ કક્ષક, એસ કક્ષકનો આકાર છે ગોળ આકાર. તો જે આપણે આગળના ચેપ્ટરમાં ભણી ગયા છે કે એસ જે કક્ષક છે એનો જે આકાર છે એ આવી રીતના ગોળ છે. તો એક એસ અને બીજી એસ, તો બે એસ ભેગી થાય તો આવી રીતના એકની ઉપર બીજી ઓવરલેપિંગ થાય છે. તો આ છે ટુ એસ, એસ એસનું સંમિશ્રણ થાય છે. તો આમાં બે અર્થપૂર્ણ એસ કક્ષકોનું આંતરકેન્દ્રીય અક્ષ પરનું સંમિશ્રણ હોય છે, જે આ રીતના દર્શાવાય છે. એના પછી એસ અને પીનું સંમિશ્રણ. તો એસનો ગોળ આકાર છે અને પીનો જે અહીંયા બતાવેલો છે એ મુજબનો છે. પીનો જે આકાર છે એ આ રીતના છે, એસનો ગોળ આકાર. આ બંનેનું સંમિશ્રણ થશે ત્યારે આપણને આ રીતના જોવા મળે છે.
આ રીતના. તો આ થશે એસ અને પીનું સંમિશ્રણ. એના પછી છે પીપી સંમિશ્રણ. તો પીપી સંમિશ્રણની અંદર બંને પી કક્ષક એકબીજાની અંદર સંમિશ્રણ થાય છે. તો જે અહીંયા આપણને જેવી રીતના દર્શાવ્યું છે એ મુજબ જોવા મળશે પીપી સંમિશ્રણ. તો આ હતું આપણે સિગ્મા બંધનું. તો સિગ્મા બંધની અંદર જોયું તો એસએસ સંમિશ્રણ થાય છે, એસપી સંમિશ્રણ થાય છે અને પી ને પી સંમિશ્રણ થાય છે. એના પછી આપણે જોઈએ પાઈબંધ. તો પાઈબંધની રચનામાં પરમાણ્વીય કક્ષકો એવી રીતે સંમિશ્ર થાય છે કે તેમને અક્ષ એકબીજાની સમાંતર રહે. તો પાઈબંધની અંદર અહીંયા તમે જોયું દરેકની અંદર, તો દરેકની અંદર આવી રીતના આડી લાઇનની અંદર સંમિશ્રણ થાય છે. પાઈબંધની અંદર આવી રીતના ઊભી લાઇનમાં થશે. પી કક્ષક પી, એની અંદર ખાલી પીનું સંમિશ્રણ થાય છે. તો જેની અંદર આપણને જોવા મળશે આ રીતના એક અને બીજી આવી રીતના. તો આ થયું પાઈ પાઈ સંમિશ્રણ, જે આ મુજબ થશે. અથવા તો જે લાસ્ટમાં આપેલું છે રકાબી આકારનું, તો રકાબી આકારમાં પણ થઈ શકે છે. સિગ્મા અને પાઈ બંધની પ્રબળતા. તો સિગ્મા અને પાઈ બંધ બંનેમાં સૌથી વધારે પ્રબળ કોણ છે? તો સિગ્મા બોન્ડ સૌથી વધારે પ્રબળ છે અને પાઈ બોન્ડ સિગ્મા કરતાં થોડો વીક છે. તો સિગ્મા બંધની બાબતમાં કક્ષકોનું સંમિશ્રણ વધારે પ્રમાણમાં થાય છે, તેથી તેની પ્રબળતા પાઈ બંધ કરતાં કેવી છે? વધારે છે. પાઈ બોન્ડ, ડબલ બોન્ડ બહુ ઓછા કેસમાં હોય છે, સૌથી વધારે સિગ્મા બોન્ડ જ હોય છે. અણુના બે પરમાણુઓ વચ્ચે રચાતો બહુબંધમાં સિગ્મા બંધ ઉપરાંત પાઈ બંધ રચાય છે. એના પછી આપણે જોઈએ છે સંકરણ, હાઇબ્રિડાઇઝેશન. તો સંકરણ છે એ અલગ અલગ અણુની અંદર, જેમ કે CH4માં, NH3માં, H2Oમાં, કોઈ O2 અણુ હોય, H2 અણુ છે, કોઈ બી અણુની અંદર, કોઈ બી પરમાણુની અંદર સંકરણ રચાય છે. તો અહીંયા આપણે જોઈએ કે CH4, NH3, H2O આપેલા છે, જેમાં બહુપરમાણુય અણુના લાક્ષણિક ભૌમિતિક આકાર સમજાવવા માટે પાવલુંગે સંકરણનો ખ્યાલ દાખલ કર્યો. તેમના મત પ્રમાણે પરમાણ્વીય કક્ષકો જોડાઈ અને સમતુલ્ય કક્ષકોનો એક સેટ બનાવે છે, જેને આપણે સંકર કક્ષકો કહે છે. તો સંકર કક્ષકો એટલે જે તેના સંયોજકતા કોષમાં રહેલા છે કક્ષક, એ કક્ષકો તેમની કક્ષક ખાલી કરે છે. શા માટે? તો સંકરણ માટે. અને જેટલી પણ કક્ષક સંકરણમાં ભાગ લે છે એને આપણે સંકર કક્ષકો કહીએ છીએ. સમતુલ્ય કક્ષકોનો એક સેટ બનાવે છે જેને સંકર કક્ષકો કહે છે, અને શુદ્ધ કક્ષકોને બદલે આવી સંકર કક્ષકોનો ઉપયોગ બંધ રચનામાં થાય છે, જેને આપણે સંકરણ કહીએ છીએ. તો સંકરણ એટલે આપણે આગળ ભણવાના છે. સંકરણ એટલે કે ધારો કે આપણે CH4નું લઈએ તો CH4ની અંદર એક તો હિલિયમ છે, હિલિયમ સિવાયની 2s1 2p3.
તો આ કક્ષક એની અંદર કાર્બનની ભાગ લે છે, જેમાં એક ઇલેક્ટ્રોન, બે, આમાં એક, એક અને એક, અને જે બીજા છે એ હાઇડ્રોજનના જે ચાર અણુ છે, ચાર પરમાણુ, એ અહીંયા જોડાય છે આવી રીતના. તો આની અંદર 2sની એક કક્ષક અને પીની ત્રણ કક્ષક જે અહીંયા ભાગ લે છે, ત્રણ પેટા કક્ષક, તો એને આપણે કહીશું સંકરણ. તો આ જે છે એ સંકર કક્ષકો થશે અને જે મળીને જે ચાર આપણને મળે છે, એક એસની અને પીની ત્રણ, એને આપણે કહીશું સંકરણ. તો આ થયું સંકરણ. ચલો, જુદી જુદી ઉર્જાવાળી કક્ષકોનું આંતરમિશ્રણ થાય છે, જેથી તેમની ઉર્જાનું પુનઃ વિતરણ કરે છે, જેને પરિણામે સમાન ઉર્જા અને આકારવાળી નવી કક્ષકોનો સેટ રચાય છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો કાર્બનની એક 2s અને ત્રણ 2p, જે આપણે હમણાં જોયું. સંકરણની વિશિષ્ટ ખાસિયતો છે. પહેલું છે, સંકૃત કક્ષકોની સંખ્યા સંકરણ પામતી પરમાણ્ય કક્ષકોની સંખ્યા બરાબર હોય છે. તો સંકૃત કક્ષકોની, તો સંકૃત કક્ષક જેમ કે 2sની એક અને 2pની ત્રણ, તો ત્રણ ને એક ચાર થઈ, તો એસની એક અને પીની ત્રણ, તો sp3 સંકરણ થઈ છે. પીની બે હોય તો sp2 સંકરણ, પીની એક જ હશે તો sp સંકરણ થઈ જશે. તો આ મુજબ આપણે ફર્સ્ટ મુદ્દો છે. એના પછી છે, સંકૃત કક્ષકો હંમેશા સમતુલ્ય ઉર્જાવાળી અને આકારની હોય છે. તો સમતુલ્ય ઉર્જાવાળી, તો આપણે અહીંયા જોઈએ તો દરેકનું જે ઉર્જા છે એ કેવી હશે? સમાન હોય છે અને આકાર પણ એમનો સમાન હશે. શુદ્ધ પરમાણ્ય કક્ષકો કરતાં સંકર કક્ષકો સ્થાયી બંધની રચનામાં વધુ અસરકારક હોય છે. બીજું છે, સંકૃત કક્ષકો અવકાશમાં એવી રીતે અમુક પસંદ કરેલ દિશાત્મક હોય છે જેથી સ્થાયી ગોઠવણી અને ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે નિમ્નતમ અપકર્ષણ હોય. આથી સંકરણનો પ્રકાર અણુની ભૂમિતિ સૂચવે છે. તો જો કોઈ કક્ષકની અંદર બે ઇલેક્ટ્રોન સરખા સરખા હશે તો અહીંયા અપકર્ષણ સર્જાશે. તેથી ધરા સ્થિતિમાં સંકરણ સર્જાતું નથી, તેને સંકરણ કરવા માટે ઉત્તેજિત અવસ્થા કરવી પડે છે. સંકરણ માટે અગત્યની શરતો છે. આ શરતો યાદ રાખવાની છે તમારે. જો જે અહીંયાની જે શરતો છે એ ફોલો થશે તો જ તમારું સંકરણ રચાશે. તો પહેલી જે છે, પરમાણુની સંયોજકતા કોષમાં રહેલી કક્ષકો જ સંકરણ પામે છે. સંયોજકતા કોષમાં રહેલી, તો આપણે કાર્બનની વાત કરીએ તો કાર્બનની અંદર હિલિયમ જે નિષ્ક્રિય વાયુ છે, એના પછી સંયોજકતા કોષમાં 2s1 અને 2p3 આ રીતના આવે છે. તો જે એની બાહ્યતમ કક્ષા હતી, આને સંયોજકતા કોષ પણ કહીએ છીએ. તો ખાલી આ જ કક્ષકો સંકરણમાં ભાગ લે છે. અહીંયાની જે છે 1s2 જે ભાગ લેશે નહીં. બીજું છે, સંકરણ અનુભવતી કક્ષકોને લગભગ સમાન ઉર્જા હોવી જોઈએ. તો જે બી સંકરણ અનુભવતી જે અહીંયા કક્ષકો છે, એને સમાન ઉર્જા હોવી જોઈએ. તો સમાન ઉર્જા જ આપણે જોઈએ તો આ કેન્દ્ર છે, એક કક્ષા જેની અંદર હિલિયમવાળો જે છે 1s2, તો 1s2ના બે ઇલેક્ટ્રોન હશે. એના પછીની જે બીજી કક્ષા છે એલ શ્રેણી, જેની અંદર 2sના 1, 2, 3 અને 4 ઇલેક્ટ્રોન સમાયેલા છે. તો જે બીજી શ્રેણી છે એલ, એલ શ્રેણીમાં જેટલા પણ ઇલેક્ટ્રોન છે બધાને સમાન ઉર્જા હશે. સંકરણ અગાઉ ઇલેક્ટ્રોનની બઢતી અનિવાર્ય શરત નથી. એવું જરૂરી નથી કે અર્ધપૂર્ણ કક્ષકો જ સંકરણમાં ભાગ લે. કેટલીક બાબતોમાં સંયોજકતા કોષની પૂર્ણ ભરાયેલી કક્ષકો પણ સંકરણમાં ભાગ લે છે, જે આપણે આગળ ધોરણ 12ની અંદર ભણવાના છે કે જો અર્ધપૂર્ણ કક્ષક છે એ પણ ભાગ લે છે સંકરણમાં અને જે પૂર્ણ ભરાયેલી છે એ પણ કેવી રીતના ભાગ લે છે તેના વિશે આપણે આગળ ચર્ચા કરીશું ધોરણ 12માં. અહીંયા આપણને આપેલા છે સંકરણના પ્રકાર. તો સંકરણના ત્રણ પ્રકાર છે, એસપી, sp2 અને sp3. તો એસપી સંકરણ કોની સાથે રચાય છે? તો આપણે આગળ બી ચર્ચા કરી ગયા છે કે ત્રણ બોન્ડવાળા જે હશે એની સાથે એસપી સંકરણ રચાય છે. તો અહીંયા આપણે જોઈએ એસપી સંકરણ માટે BCl2નું ઉદાહરણ લીધેલું છે. તો BCl2નું તમે જોઈશો તો બેરિલિયમ છે, અહીંયા આપણને બેરિલિયમ આપેલો છે. બેરિલિયમની આજુબાજુ બે બોન્ડ છે જે Cl સાથે જોડાયેલા છે. તો અહીંયા Cl2 છે, તો Cl બેરિલિયમની એક એસની અંદર Cl ઉમેરાશે અને બીજો જે Cl છે એ પી કક્ષકની અંદર ઉમેરાશે. તો એસ અને પી બે સંકરણ થઈ શકે છે. sp2ની વાત કરીએ તો sp2ની અંદર આપણે ઉદાહરણ લઈએ અહીંયા sp2 માટે BCl3. તો BCl3ની અંદર ત્રણ ક્લોરીન સમૂહ છે, ક્લોરીન છે, તો એક એસની અંદર અને બીજા બે પીની અંદર, તો P2 થશે ને એસ, તો sp2 સંકરણ થશે. તો જે તમારે દરેક જણે અહીંયા વાંચી લેવાનું છે sp2 સંકરણ કેવી રીતના રચાય છે, જેનો જે આકાર છે એ આ રીતના આપણને મળે છે. તો એની આગળ આપણે BCl2 જોયું તો BEની અંદર આવી રીતના જે આકાર છે એ જોવા મળશે. આ જે છે એ BE છે બેરિલિયમ છે અને આજુબાજુમાં જે બે મળે છે આપણને એ છે સીએલની કક્ષક, આ રીતના જોડાશે. BCl3 છે એમાં આ મુજબનું સંકરણ, આ મુજબનો આકાર જોવા મળે છે BCl3માં. sp2 સંકરણ સર્જાય છે. કેવી રીતના થાય છે તમારે જાતે ગણીને જોવાનું છે. ચલો તો બેરિલિયમની આપણે વાત કરીએ, સોરી BCl3ની. તો BCl3ની વાત કરીએ તો બોરોન છે, 5 નંબરનું છે, જેનું આપણે લખીએ તો 1s2 2s2 2p1 થશે. હવે એની ધરાસ્થિતિ થશે. ધરાસ્થિતિ ઉત્તેજિત અવસ્થામાં થશે બોરોન 5. ચલો હિલિયમ 1s2 બરાબર હિલિયમ લખી શકીએ, 2s1 અને 2p1 થઈ જશે.
એના પછી BCl3 છે, તો એના માટે થઈ જશે, ચલો હિલિયમ હતું 2s1 2p2, એક અને એક કક્ષક ખાલી છે, બેમાં એક એક ઇલેક્ટ્રોન છે. Cl3 છે, તો સીએલના એક સીએલ અહીંયા સમાશે, બીજો સીએલ અહીંયા સમાશે અને ત્રીજો સીએલ અહીંયા આવશે, તો Cl3 થઈ ગયા. તો એસની કેટલી? આ એસની એક, પીની બે થાય છે, તો કયું સંકરણ કહેવાય? એસની એક અને પીની બે, તો sp2 સંકરણ સર્જાશે. આવી રીતના તમારે BCl2નું પણ સંકરણ જોવાનું છે. તો આપણે જોયું sp2 સંકરણ. એના પછી છે sp3 સંકરણ. તો એનો જે ખૂણો છે, જે આપણે દરેકમાં ખૂણો નહીં જોઈએ, જેમ કે sp2ની અંદર 120નો બંધ કોણ દર્શાવે છે, એ પણ તમારે જોવાનું છે. મીન્સ કે આખી થિયરી તમારે વાંચી લેવાની છે. sp3 સંકરણ, તો sp3 સંકરણ એ દરેક જે સંકરણ છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો sp3 સંકરણ આપણે જોઈએ. sp3 સંકરણ CH4માં જોવા મળે છે, H2Oમાં જોવા મળે છે, NH3માં જોવા મળે છે, દરેકની અંદર જોવા મળે છે. તો સંકરણમાં ભાગ લે છે, જેમ કે આપણે ઉદાહરણ લઈએ NH3, NH3. ચલો અહીંયા આપણે બે અબંધકારક છે અને બીજા જે છે એ બંધકારક છે. તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ પણ સંકરણમાં ભાગ લે છે. તો એના માટે આપણે જોઈએ, ચલો નાઇટ્રોજન માટે. તો નાઇટ્રોજનનું સૌપ્રથમ તો આપણે એને લખીશું નાઇટ્રોજન 1s2 2s2 2p3. ચલો 3 4 5 6 7, નાઇટ્રોજન 7. તો 2p3 છે, એસની અંદરથી આપણે એક 2p4 કરીશું. તો નાઇટ્રોજન માટે લઈએ, નાઇટ્રોજન 7 ઉત્તેજિત અવસ્થામાં થશે 1s2 2s1 2p4 થઈ જશે. તો 2s1 2p4, 2p4 માટે S1 P 1 અને ચોથી અહીંયા ભરાઈ લેશે. ચલો હવે નાઇટ્રોજનના ત્રણ હાઇડ્રોજન છે, તો ત્રણ હાઇડ્રોજનને આપણે અહીંયા લખીએ. તો 1 2 અને 3. હવે અહીંયા જે P4 છે, P4ની અંદર P4 છે, P પછી કઈ કક્ષા આવે છે? તો P પછી આવે છે અહીંયા 2s 2p, પછી આવે છે 3s. તો P4 છે, અહીંયા આપણે અર્ધપૂર્ણ કક્ષા કરવાની છે. તો જે P4નો ચોથો જો ઇલેક્ટ્રોન છે, આ જે ઇલેક્ટ્રોન છે એ અહીંયા 3sમાં જતો રહેશે, તો 3s1 થઈ જશે.
ચલો, 3s1 થઈ જશે. તેથી અહીંયા આપણે આ જે કક્ષા છે એ પણ ખાલી રહેશે. તો અહીંયા હાઇડ્રોજન ઉમેરાયો. ચલો, અહીંયા પણ આપણે હાઇડ્રોજન લીધો, અહીંયા એક હાઇડ્રોજન લઈ લઈએ. ચલો, આ કક્ષકને ખાલી રાખીએ તો એ કક્ષકની અંદર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા જોડાઈ જશે. તો એવી રીતના એક એસની પીની કેટલી થઈ? ત્રણ. તો sp3 સંકરણ સર્જાય છે. તો યાદ રાખવાનું છે કે જે ઉત્તેજિત અવસ્થામાં 2p4 હતું એમાંથી શું થઈ જાય છે? 2p4માંથી એક ઇલેક્ટ્રોન 3s1માં જતો રહે છે અને આ રીતના સંકરણ સર્જાશે. તો 2p4ની જગ્યાએ 2p કેટલા થઈ જશે? 2p3 થઈ જશે, 3s1 થઈ જશે એની ઉત્તેજિત અવસ્થામાં. H2Oનું જુઓ તો H2Oનું પણ તમને એવી રીતના જોવા મળશે. અહીંયા આપણને H2 આપેલું છે, હાઇડ્રોજન હાઇડ્રોજન, તો બે હાઇડ્રોજનના સંકરણ અને એક આ પેરનું અને બીજું બીજી લોન પેરનું સંકરણ. એવી રીતના sp3 સંકરણ H2Oમાં પણ જોવા મળે છે. ચલો, તો અહીંયા હતું આપણે સંકરણ. તો અહીંયા સુધી આપણે સંકરણ જોયા. તો સંકરણ સાથે આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. દરેક જણ સંકરણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો ધ્યાનથી વાંચી લે. All of you, thanks.